હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો દીવાબેન પીવે છે દૂધ, પૃથુભાઈ થાય છે રેડી અને કોણ અત્યારમાં ઉઠી ગયું છે? હમણાંથી રોજ ઉઠી જઈશ. Good morning. મેં કીધું કંઈક મથે છે ખરા. આવી ગયા ને છાંટા બગાડી ગયા ને ઓટલા લાગે છે. જો ને બધું ભીનું રહ્યું. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
बच्चे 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 लोग છે ને, बच्चे अपने काम कर रहे हैं, बूढ़े अपने काम कर रहे हैं, हम अपने काम कर रहे हैं, हम मीडियम रेंज में आते हैं। અહીંયા મારો દીકરો રેડી થઈ ગયો. ગુડ મોર્નિંગ, જય Swaminarayan.
Good morning. જય સ્વામિનારાયણ.
પોકેટમાં હેંકી મૂકી દે. ઓઇલ કરી દો. ચલ ચલ કરી દો, ચલ. ગરમી જો, બહુ ગરમી થાય છે.
તમે એવા આમ કેમ ગયો?
એમ વહી જાય ને એટલે હારા થઈ જાય વાળ.
હારા.
લે જરાક મોટું ધોવા દે. જો આ કાલે છે ને વિવેક કંઈક ગિફ્ટ લાવ્યા છે ચારેય માટે, ટોય.
અંબે તો સુઈ ગયા હતા એટલે અમારે ઓશિકા નીચે મૂકી દીધી. અંબે રાતે જોયું બી હતું, પણ અમને લાગ્યું કામનું હશે એટલે અમે અડ્યું નહીં.
આનું નામ કેન્ડી ફ્લાવર છે.
આમ.
મને થોડું મોટું પડે. મારે બી લઈને થોડું બહુ.
તને બી આવી આવડી જાય તો થાય છે તારથી થાય.
દીવા બહુ મસ્ત થાય તારાથી ઘણી વાર.
રૂમમાં તો થતું જ હતું.
હમણાં થાશે, હમણાં બે વાર થયું હતું, પણ તું બહુ ઉતાવળ કરી નાખતી હતી. હજી તો અમે કહીએ ને બતાવ, જો થયું, જો જો એવી ઉતાવળ કરી નાખ.
આમ બસ.
થાય ને તો ઘડીક વાર એને જોવાય ને એની મજા લેવાય.
એ તો આમ ફેરવ એટલે થઈ જાય.
કયો ને, મને ભારી પડે છે.
આમ પકડવાનું વચ્ચે આમ કરવાનું.
ઓકે, અહીંયા.
હેલો. રોટલી.
મીઠાવાળી રોટલી,
ઓકે.
અગિયારસના પારણા છે.
હા, ખાઈ બતાવીએ કે
એ જ નાખવાનું હોય ને. હવે
માતાજી ગઈ હશે નાવા.
તમને ખબર કઈ નથી આવ્યા
કીધું તું. બે ઉઠીને જોઈ લીધા તા ફ્લાવર દીવાએ.
કોણે? મેં દીવા જોતા ઋષિકા નીચે તારા માટે ગિફ્ટ પડ્યું છે. તો કે હા, મને ખબર છે, મેં રાત્રે જોયું, પણ મને લાગ્યું તમારું કંઈ કામનું હશે અને તમે ભૂલી ગયા હશો.
રાધા આવતો તો નીચે ઉપર આવ્યો, દાદર ચડી દોડતી દોડતી.
Thank you daddy.
હમ.
એમ તો મેં સાંભળ્યું હતું. ગાડીમાં ચલાવીને ચશ્મા એને પહેરવા. જો કેટલા 9:15 થયા છે, બધું કામકાજ પતાવીને બાય બાય બા.
જય સ્વામિનારાયણ.
બાને બે છોકરા હોપીને, બે તો ગયા સ્કૂલે.
એ તો એમ જ હોય ને. હા, આવશે એટલે ચાર થાય.
Hello, good morning. Good morning માનુ, જય સ્વામિનારાયણ.
ચશ્મા કઈ.
હાલો, અમે છે ને પિક્ચર જોવા જઈએ છીએ. લાગે આપણો દેશી જ છે.
અરે, હજી તને બતાવું હમણાં, હાવ દેશી આમ જો.
ભાવનાબેન
હા,
ઊભી રે.
બોલો હવે, બોલો કંઈક.
શું બોલું?
અભણ.
ભલે અભણ હતી ને એટલે તમારા ભાઈને ટેકી ભણેલી હોત ને તો ટકત જ નહીં.
ને એવી છે.
સાચી વાત છે. એટલે
બિશાડો મારો ભાઈ, બિશાડો મારો ભાઈ.
જો ઈ બે બેનું એક્સેપ્ટ કરે પછી કે ઈ બી છે.
એમ નહીં, અમે એમ વિચારીએ કે અભણ હતી તો મારા પાસે દયા ખાઈને લઈ આવ્યો એમ.
નહીં તો કોણ આને લઈ જાય?
એમ નહીં, નીચે બોક્સ ઓફિસ છે ત્યાંથી જ ટિકિટ લેવાની છે. નીચે બોક્સ ઓફિસ છે એટલી નથી ખબર પડતી કે સ્ક્રીનની બહાર ટિકિટ કાઉન્ટર હોય જ તે.
પણ આ અમારો બિઝનેસ નહીં ને અમે.
અભણ, આ તો મારો બિઝનેસ નહીં ને.
SMS કોના ફોનમાં આવ્યો ટિકિટનો?
હા હા,
તે ઊભી જ કાઉન્ટરે ટિકિટ હમણાં આપશે.
ઈ છે ને એમાં ઓલું લખતી હતી, આપણને એને રિટર્ન દેવાના હતા નહીં, એટલે મને લાગ્યું ઈ આપણને આપે છે.
ઠીક. હા,
ને પછી પૂછ
પણ
અહીંયા આખું ખાલી
પૂછ.
આ કોની લેવા જાવી?
છે આજે.
બતાવી દઉં ભૈયા, લો.
वो तो कहता बेटी मेरी है, बेटी किसकी?
બે જવા લો બે, અને મુંગ્યું મુંગ્યું બે જો બે બાળ બોલ બોલ કર્યું જ.
હવે બ્લુ સીટ આવી, હવે બ્લુ સીટ આવી.
એને પરફેક્ટ એવી દડી હોય તો
અહીંયાથી દડી જાવ એમ.
ઓ યશરાજનું
હા, આદિત્ય ચોપડાનું.
કેટલા વખતે સારું મૂવી.
एक किनारा ढूंढ रहा है, दिल सैयारा ढूंढ रहा है, दिल सैयारा ढूंढ रहा है।
Token number 23, Mahesh Iyer, Pani Batra.
I'm reverse of yours.
કેવું લાગ્યું મૂવી?
બહુ ફાઇન.
બહુ સારું.
સારું હતું.
હું તો છે ને છેક સુધી જોતી રહી કોણ રડે છે તેને રૂમાલ આપું, કોઈ રડ્યું જ નહીં.
નકરા કોલેજ ન હતા, મેં તો હાલો કોલેજ પૂરી, ઘર ભેગા થાવ, મમ્મી વાટ જોવેસ. વધારે મોટા ભાગે કોલેજ જ હતા બધા.
9:30 શોમાં કોણ હોય? કોલેજ બંધ કરીને આવે ઈ જ હોય.
ચલો હવે જઈએ ઘરે. જો હશે હશે થઈ ગયું. સંભારો અને આ શું છે? હરગવાનું શાક.
નો સરગવાનું.
માનો સરગવાનું શાક અને સંભારો એ આમ બનાવીને ગયા હતા. આજે છે ને છોકરાને ટિફિનમાં ઈડલી કરી હતી, બરાબર? તો ઈડલી મૂકીશ. મમ્મી કેમ અડધામાં મરી નથી નાખ્યું, અડધામાં જ નાખ્યું?
બની ગઈ થોડીક. ન ભાઈ રીધું ઇડલી કેમ?
નિકી મમ્મી, તમને 100 યુટ્યુબ આવી ગયા હતા એક દિવસ.
હા દીકુ. હા
હું બી હતી ત્યારે.
હા. વિદય, આમ ક્યાં ગયા હતા તને ખબર છે?
ક્યાં મૂવી?
તને ખબર હતી?
મને બી. કયું મૂવી જોયું?
સૈયારા.
ઈ શું?
સૈયારા બધા ગાયબ થઈ ગયા, કોઈ નહીં મળે.
ક્યાંથી આવ્યા?
અચ્છા, બેન અંદર છે.
રેડ કલરના બાબા.
છે ને, દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, પિક્ચર જોવા જાઓ તોય ભલે, હોટલમાં જમવા જાઓ તોય ભલે, કોકના ઘરે જમવા જાઓ તોય ભલે, ને પ્રસંગમાં જમવા જાઓ તોય ભલે, પણ જે સુકૂન બપોરે સુતા સુતા ફોન ઘુમાડવાનું છે ને, કબેન એ બેન, જે સુકૂન બપોરે ફોન ઘુમાડવામાં એકેયમાં છે?
નહીં, એટલે તું આ મને રેકોર્ડ કરીને મૂકવાની છો. મૂકતી રહે.
હા. બા ધમકાવીને ગયા છે. બહુ બધા કામ છે બાર હાલો બે.
તો કે કપડા અહીંયા કોનો મારી બેઠા બેઠા ઠંડા ભરી.
કપડાં ઘડી કરવાના જ, ધાણા બપોર બપોર બમ બહુ બધા લાવ્યા હતા, એ વીણવાના જ. બહુ બધું કામ પતાવી દઈએ બહાર જઈને ફટાફટ. પલીજ. હા, જો કેટલી રૂપાળી લાગી.
See the Rup Sundari, now see the magic. <laughs> Black beauty in the town.
Saiyaara.
Saiyaara હે.
આઈસ મેલ્ટ થઈ ગયા બધા.
મારો તો દીવાનો છે.
મારે માન્યાનો.
જો આજે અમારે છે ને જમવામાં શું છે ખબર?
દૂધીનું શાક ને ભાખરી.
ભીના થઈ ગયા.
દૂધીનું શાક છે અને છે ને ભાખરી છે, ભાખરી.
બહુ ઠંડા થઈ ગયા મારો હાથ.
હમ.
અને બાળકો બધા જમી રહ્યા ને તો અમને એમ થયું કે એક જાન જમી લીધી.
સિલેક્ટ કર્યું અમારે કે રોટ કરીને પછી
શું કયો બેન?
બહુ દૂરથી આવી હતી ને જાન એટલે.
નોટ અડતી દીધું.
એ માન્યા માન્યા માન્યા, આમાં જો ગ્રીન કલર નું કંઈક ઓલું પડ્યું.
ખાટી સાઈડ થઈ ગયા બોલ.
જા લે, સિંકમાં મૂકી આવ.
એ મેં ઈ જ દીધી.
ઓલા સિંકમાં મૂકી દે લે.
લીધી કે એ ગ્લાસ મૂકી દે સિંકમાં, જવા દે.
જા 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 જા.
આ શું છે?
કચરો. ચાલો જમી લેશું બહન.
બસ છે.
હાલો.
બેન મંચુરિયન ખાઈશ.
જોઈ તો આખું.
બેન ઇન્ડિયા આવીને બધું યાદ આવે ને? હાલ્યો
ભાવ દીદીને બોલે સૈયારા.
યાર, આજ ભાવ દીદી પાલક પનીર કરવાના હતા કદાચ. કા
પરેશ કુમાર માટે.
મારા ભાગનું હું લઈ આવો અહીંયા.
પાલક પનીર હજી લઈ આવો.
આ કે પાણી આખું ફિલ્ટર ભરેલું.
હા, નળ બંધ કર બસ.
એમ નળ બંધ કરી દે, નળ ચાલુ.
બસ હવે તું આવતી રે.
બસ બસ, હવે આવતી રે.
લોટમાં પાણી છે, પીવું હોય એને.
એમ નથી પીવડાવું અત્યારે.
બા, તમે એમ માટલું વીછળો.
હે,
નળ ચાલુ
નળ તે કોઈ ઓપન કર્યો હતો કે ઓપન જ હતો?
ચાલુ જ હતો.
રહી ગયો હશે.
ઓપેતા જ હતો.
એ મોઢું કેવું કેવું છે બેન?
બરાબર. બહુ હજી ખાધું જ નથી, હજી તો આમ પ્રિપરેશન ચાલી રહી.
બા, ચોળી દો ને.
નહીં નહીં, એટલે આ સોળી નાખી દઉં તને. આમાં સોળીને પછી ખાઈ.
નૂડલ, રાઈસ, મંચુરિયન, અમારું શાક અને ભાખરી. હેલ્થ કોન્શિયસ છું વિવેક.
ક્યાં લઈને જાહું આટલી હારી હેલ્થ ને? ખાધે પીધેલું હારે આવશે, ખાઈ લેવાનું.
ખાધેલું પીધેલું માંદા પાડશે અને હેલ્થ છે ને એ સાથ આપશે બહન.
ઇગ્નોર આઈ નમઃ.
હા, તે મેં તમને ક્યાં ના પાડી ખાવાની? ખાવ ને, બે મોઢે ખાઓ, અમારી વાત છે.
હમ.
ચોળો ને જલ્દી, બહુ ભૂખ લાગી.
સોળું તો ખરી હતી. શું છે મારા રોયા?
એક કામ કર, ઘંટીમાં ભરડી નાખો ફટાફટ.
મમ્મી કયો ને, આજુબાજુમાં ટોલા ઓછા મરાય એમ, ટલ્લા ઓછા મરાય.
ટોલા નહીં, ટલ્લા કહેવાય. મમ્મી,
ટાઈમે ઘરે આવીને ખાઈ લેવાય.
હું છે ને સામેવાળાના ઘરે ગપ્પા મારતી હતી ને એટલે કહીશ.
લે.
પછી હું ઘરે વહી આવી પછી કોણ મારતું હતું મમ્મી?
અય, હું છોકરા હાચવતી હતી, ખબર કેટલા રોતા રોતા આવ્યા ને, બધાને છાના મેં રાખ્યા, ત્રણ ને તો મેં રાખ્યા.
વિવેક, વિવેક, હું ઘરે આવીને હિંચકે બેઠી ત્યારે બાજુવાળાના સામેવાળાના ટલ્લા કોણ મારતું હતું?
ये तो मेरा बचपन का प्रेम है सबके साथ.
ટલ્લા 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 મારને કા.
બડે લોગ, બડે લોગ. ઈ પછી મેં કેટલું મેજર કામ કર્યું.
હમ.
ત્રણ છોકરા રોતા હતા, ત્રણ છોકરા છાના રાખ્યા, ચોથું તો
છોકરા પટાવ્યા. તમારા આમ હિંમત હોય ને તો ચોથું પટાવી બતાવો.
ઈ હમણાં જમીન થોડીક એનર્જી ભેગી કરી લેવા જાય, એની માટે મારે થોડીક એનર્જી જોશે.
ખૂટી ગઈ કા? 8 વાગી ગયા છે.
હાય માનુ.
ના ભાઈ ના, નથી ભાભી, હું મળવા આવીશ સ્પેશિયલી તમને.
છોકરાઓને વરસાદમાં મજા આવી આ પૂરીને. માનુ, મજા આવી બેટા? નાહી લે, નાહી લે બરાબર. જો આજે રીદુ, મજા આવી? હાય. <laughs>
હાલો, મને યાદ નથી.